Amreli જિલ્લામાં આશા વર્કરો અને આશા ફેસિલિટરનો પગાર વધારો આપવા સહિતના વિવિધ પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે આશા વર્કરોએ જિલ્લા કલેક્ટરને સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમજ આશા વર્કરોના વિવિધ પડતર પ્રશ્નોના ઉકેલ માટે જિલ્લા મજદૂર સંઘે આરોગ્ય મંત્રીને પણ પત્ર લખી રજૂઆત કરી હતી. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. અમરેલી જિલ્લા મજદૂર સંઘે રજૂઆતમાં જણાવ્યું હતું કે આશા વર્કરો અને આશા ફેસિલિટર સ્વાસ્થ્ય વિભાગમાં મહત્વનું કામ કરે છે. ગામડા અને શહેરી વિસ્તારમાં નીચલા સ્તરેથી તમામ માહિતી એકત્રિત કરી સરકાર સુધી પહોંચાડે છે. તેમ છતાં તેમને માનદ વેતન અને સામાજિક સુરક્ષા મળતી નથી, જેના કારણે અમરેલી જિલ્લામાં આશા વર્કરો અને આશા ફેસિલિટરના વિવિધ પ્રશ્નોના ઉકેલ લાવવા માટે આશા વર્કરોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આશા વર્કરોએ પીએમજેવાયનું ઇન્સેન્ટિવ ચૂકવણું આજ દિન સુધી કરવામાં આવ્યું નથી. આશા વર્કરો અને આશા ફેસિલિટર બહેનોએ કામ મુજબ વેતન નહીં મળતું હોવાની પણ ફરિયાદ કરેલ છે. દર મહિને તમામ ચૂકવણું સમયસર કરવા ઓછામાં ઓછું રૂપિયા 18,000 તથા આશા ફેસિલિટરને રૂપિયા 24,000નું વેતન ચૂકવવા અને આશા વર્કરોને સામાજિક સુરક્ષાના દાયરામાં સમાવેશ કરવા સહિતના વિવિધ પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે માંગણીઓ કરી હતી. આશા વર્કરો અને આશા ફેસિલિટર બહેનોએ તેમને સામાજિક સુરક્ષાના દાયરામાં લેવાની માંગ સાથે તથા આકસ્મિક મૃત્યુ થાય તો 10 લાખ રૂપિયા અને પરિવારમાંથી લાયક એક વ્યક્તિને નોકરી મળે તેવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સાથે અરજી કરી હતી.
મારું નામ ગળથિયા મીનાબેન વિશાલભાઈ છે. હું બાબરામાં 16 વર્ષથી આશા તરીકે કામગીરી બજાવું છું અને અમે કોરોનામાં કેટલી તનતોડ મહેનત કરી હતી, પણ બધાય અધિકારીઓ, શિક્ષક વિભાગ, આરોગ્ય કર્મચારીઓ, બધા એટલે બધા હેલ્થના બધા કર્મચારી, સરકારી કર્મચારીઓ ઘેરે બેઠા હતા અને અમે અમારા જીવની જોખમ કરીને તોય અમને હજી વેતન મળ્યું નથી. અમારું ઇન્સેન્ટિવ લેવાઈ ગયું છે, પણ 9 મહિનાનું અમને કોઈને વેતન નથી.
તમામ ashaworker બહેનોના 18,000 પગારની માગણી છે અને આશા ફેસિલિટર બહેનોની 24,000ની માંગણી છે. કામગીરી કરે છે એ પ્રમાણે અમને વેતન મળતું નથી, એટલે અમે સરકારશ્રી આગળ માગણી કરી છે કે અમને ફિક્સ પગાર કરી દે અને અમારી માંગણીનો ઉકેલ કરે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.